મિત્રો, આજે અમે એક એવી ઐતિહાસિક જગ્યાએ આવી ગયા છીએ, જે તમે જોવો છો આ જગ્યા, જે તમે ખાસ કરીને અરેબિયન નાઇટ છે, જેને કહેવાય કે અલીફ લેલા છે અને હાતિમતાઈ નામનું પિક્ચર જોયું હશે. અને ખાસ કરીને આજે તમે જે મારી પાછળ આ વસ્તુ જે જોવો છો, જે હાતિમતાઈ પિક્ચરની અંદર જેને કહેવાય કે તેમની સાથે એક હુસ્નબાનુ નામની પરી હોય છે, તે પરીની કહેવામાં આવે છે. અને ખાસ કરીને આ સ્થળ કઈ જગ્યાએ છે એ તમારે જોવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આખો વિડીયો આપેલો છે. અમે ખાસ કરીને આખો વિડીયો બનાવ્યો છે ને કે હાતિમતાઈ કોણ હતા, જે યમન તાઈ કબીલાના એક જે રાજા હતા અને ખૂબ જ ન્યાયિક અને જે પોતાના જબાન ઉપર કાયમ રહેવાવાળા હતા. જ્યારે તેમને સાત સવાલો કરવામાં હતા તો પૂરી દુનિયાની અંદર તે ફર્યા હતા અને તેમનો જે લાસ્ટ ક્વેશ્ચન છે, એમ કહેવાય છે કે અહીંયા આગળ જે છે એ ખતમ થયો હતો. અને જે લાસ્ટ ક્વેશ્ચનમાં અને તેમની સાથે જે કાયમ માટે રહેવાવાળા, જેને કહેવાય કે હુસ્નબાનુ પરી કરીને જે તેમને મદદ કરતી હતી, એ જ આ પરીની કબર કહેવામાં આવે છે. અને આ અમારો આખો વિડીયો જોવો હોય તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર યુટ્યુબની લિંક આપેલી છે, એ ટચ કરીને લિંક તમે ઉપર આખો વિડીયો જોઈ શકો છો.